어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어

ખાવજ હજી સુધી હું માનવા તૈયાર નથી ખાવજ કોઈ નુકસાન કરે બોલો આજ દિવસ સુધી આપણે એને કઈ હેરાન કરી તો પછી તો હાવજ તો હાવજ હોય સાહેબ અને એક જ પ્રાણી એવું છે કે જે ખાધા પછી કદાચ મોટા ભેંસાને પાડાને મારી નાખ્યો હોય કે ભેંસ મારી હોય પોતે ધરાઈ દે ને એટલે દોઢ કિલોમીટર કરમદી ના ઢુવામાં ફૂતો હોય કે હવે જેને ખાવું હોય ખાવ શિયાળિયા ખાય કુતરા ખાય ગીધડા ખાય બાકી તો કૂતરાને રોટલો નાખો અડધો ખાય ને બીજો વધે દાટી દે હાવજને મારો એક દુહો છે હાવજને મારણ હાપડે ઈ થોડુંક આરોગીને આઘો જાય બાકી કૂતરિયા કટકુ ખાય બીજું ધૂળમાં દાટે ધાનને હા અને ખવરાવી દી એને ધાવજ કહેવાય હા અને ઈ એની ઓળખ સાહેબ શું એની વાત કરવી અમે તો જોયા છે હાલ્યા જાતા હોય ને ઈ આમ ધીરો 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 વયો આવતો હોય અને એકલા તમે જાતા હો ને એને કાઈ બતાવી નઈ ને કાઈ એટલે ઈ આમ કરે આમ જોવે આમ કરે પછી કેડો આપી દીધો ના એની તાકાત એ કામ કરીને આમ થાપો મારે ચગારો ધૂળ ઉખેડી નાખે એવો તાકાત વાળો હોવા છતાં તરી જાય શું કામ ખબર એવું વિચારે કે આ બિચારો માણસ વડ વગર એટલે આપી આપણને એની તાકાત જોઈ તમે એક પંજામાં આફરા ફાડી નાખેલા અમે જોયા છે મારી નજર સામે ના દાખલા અમે જોયા છે ગાય હતી એક વાસરું હતું પેટમાં અને ગાય નવ વ્યાવવાની તૈયારી નવ મહિના થઈ ગયેલા ગાયને ને વ્યાવવાની તૈયારી હતી અને ભાગી ગાય ને પાછળ જાતા જાતા ભેહું ભેહું તો ગીરની બહુ ઓલી વાયડી હોય વાહે ભેં જોડી આવતી હતી પાંહે ગોવાર અને ગાય ભાગી જતી હતી એટલે પાહે ચડતા ચડતા આમ ગાયને પાહે ચડીને આ બાજુ એને ખબર હતી ગાયને પકડીને પછાડું મારી નાખું એટલો સમય ભેં નહીં આપે ભેં પાછી બહુ વાયડી હોય ગીરની એટલે પાંહે ચડીને આમ કરીને આમ થાપો માર્યો ને પેટાળમાં તો વાસરું બહાર નીકળી ગયું ને ગાય મરી ગયા આવા બનેલા દાખલા છે કેટલી તાકાત છે તો એ આપણને સાઈડ આપી દઈએ એટલે એને માથા કોઈ ગમતી જ નથી આપણે એને કાંઈ ન કરીને તો હકીકતમાં આ તો માલધારી ધીરે ધીરે નથી બહુ કરી મારી એટલે હાવજ એ બાય પણ ટૂંકમાં એના ઉપર ઘણું બોલી શકાય પણ મને ભાઈ હમણાં યાદી કરાવતા એટલે એના જુદા જુદા બધા અવાજો હોય છે એમ એ મામા આપણે આમ આપણે એને જોયો ન હોય આવજ બેઠો હોય ને આપણને ખબર ન હોય ગોવાળ ને કે કોઈ અમે જંગલમાં આવ્યા જતા હોય ને તો એ હું આય બેઠો છું એ કેવું હોય ને તો ખાલી આટલું જ કરે એમ કરે એટલે આપણે કે ભાઈ હું બેઠો છું તું આમ તરી જાય એટલે આપણે જાય પછી કાંઈ લેવા દેવા જ નહીં પછી ઘણા બધા એને ઓલું કરવા જાય હેરાન કરવા જાય બે ત્રણ વાર એવું કરે પછી ઘણા એને પજવણીને એવું કરતા હોય ને એમ કરે તમે સાંભળ્યું હોય છે એમ કરે પછી એને ખબર પડે કે હવે જા હવે જ રહેવા દેજો હા એવી રીતે પછી નોખા પડી ગયા બે હવે તો એટલું જ કરે ખાલી કંઈક મોજમાં આવી જાય ખાલી એટલું કરે અને મારણ બારણ ખાઈ લીધું હોય ને ખાઈ લીધા પછી તરત નહીં પણ આજે ખાઈને આખી રા્યા થતા હોય ને પછી હવારમાં વેલા જાગે અને પછી જે કરે ને એ હમણાં કર્યું ઓ પછી થોડીક ઝલક આપો બે હોય ને બેલાડ હોય બેલા હાવજ બે ભેળા હોય ને બેલાડ કહેવાય ત્રણ હોય ને ત્રેખડો કહેવાય પછી ના હોય ને ટોળા કહેવાય ત્રણ પાંચ નું ટોળું એકલ હોય બેલાડ હોય ત્રેખડો હોય બે હાર વાર ઉગતા હોય કેમ ઉકે ખબર બે અવાજ આ પાય પાય ના ઓલા ભાગમાં થાય ને તમને ખ્યાલ પેલું એક પેલો આવાજ આમ કરે ઓ બેનો આ છે જોઈ લો લેવો ખરેખર એવી એની મજા આવે એની મજા લેવા યાર જે આખા આમ તો આખા વર્લ્ડમાં

જ્યારે ભારતના યુવાનો જ્ઞાતિવાદ ભૂલી જાય આપણે બધા જ્ઞાતિવાદ ભૂલી અને બધા કોકની ટીકાનું બધું ભૂલીને જ્યારે વળગી જાઉં ત્યારે સાંઈના બાઈના બધા પૂછડા ભીડવાના છે હવે કેદી થાય એ ખબર નહીં કારણ કે આપણા જેવું કંઈ છે જ નહીં હવે વિદેશમાં અમે જઈએ તો આપણા અહીંયા બધા લોકો હોય અમે મેર ખૂબ અમને સાચવે ત્યાં પણ એને પીપળાને તુલસી ઘરમાં વાવવા પડે ને હીટ આપવી પડે નહીં તો બળી જાય અને અહીંયા આપણે જૂનો વંડો ઉભો હોય તો એમાં પીપળો થાય એમાં વડલો થાય હવે આવો દેશ જોવા ક્યાં મળે તમને વિચાર તો કરો હા એટલે આપણા દેશ જેવો કોઈ દેશ નથી પણ હું તમને હાવજ વાત કરતો તો કે આજ કોઈ માણસ મુંબઈ થી કે સુરત થી કે વડોદરા થી કે અમદાવાદ થી કે ભુજ થી ગીર માં આવ્યો હોય અને ધીરે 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 એની ગાડી વહી જતી હોય હિરણ ને કાઠે અને આવતો હોય પંજા નાખતો ગાવીયો સિંહ ઢાલા મતો કાળ ઝાડ ઝાડાળો આવીયો તો ઉંદરા ડણક આપડી ગાડી ની મોર આડો ઉતરે આ વી તાકાત શું છે ઈ જોજો આડો ઉતરે પછી જે મહેમાન હોય એને ઘરે વયા જાય જ્યાં ના હોય ત્યાં પછી એક વર્ષ નહીં બે વર્ષ નહીં પાંચ વર્ષ નહીં વી પાછા ગીરમાં આવે ને હિરણ ને કાંઠે શેત્રુજ ને મસુંદરીને કાઠે હિંગવડા રાવલ ને કાઠે એની ગાડી હાલી જતી હોય વિચાર કરે અમે વીસ વર્ષ પહેલા એકચ્યુલી આવ્યા હતા બહુ યાદ નથી આવતું પણ આમાં ક્યાંક અમે આવેલા ખરા પણ બહુ એક્ચ્યુલી સ્થળ યાદ નથી રહેતું પણ ક્યાંક આવ્યા હતા અમે આ બાજુ એવું વિચારતા હોય એમાં ઓલું સ્થળ આવે ને ત્યાં યાદ આવે વીસ વર્ષ પહેલા અહીંયા આડો ઉતરો તો જેની મુલાકાત નો ભુલાય એને સિંહ કહેવાય ભલા માણસ એની મુલાકાત નો ભુલાય કે અહીંયા મળ્યો તો દાદ બાપુ તો એમ કે જાત કમાણી કરીને ખાઈ સિંહ ની જાત પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહ ની જાત મેઘલી રાતે ખડ એટલે ખોરાક માટે નો ખાય હવે એક ચોપટ હવે હાવજ વાત નીકળી તો થોડુંક પ્રેક્ટિકલી બધા ખબર પડે આપણું લાવ્યું હાવજ ખડ હોત ખાય હા એ કોઈ બહુ ખબર નહીં હોય સોમાહનું કોળાઈ ગેલું ઘાસ હોય ને એ થોડું થોડું ખાય શું કામે અમુક ખબર નહીં અમુક વિટામિન માટે પણ એ ખોરાક માટે નથી ખાતો ખડ ન ખાય એટલે ભૂખ લાગી છે તો આલો બે પૂળા દાબી લો એમ નહીં ઉભાઉભાવીના બોટલા હાવજના અમે જોયા ખાતેલા પણ એ ખોરાક ખાતો નથી ખાતો તો આમ િન કઈ મળતું હોય છે એને ખબર હોય છે એટલે ઘણાને શું કાલ અમુક સમય જતા આવે ટેકનોલોજી આવી વિડી આવી છે કવિરાજ ખાય કળિયું ગાયો કળિયુગ નહીં પહેલેથી જ ખાય છે આ ઘણાને કદાચ ખબર નહીં હોય હાવ જ ખડ ખાય આપણે મામા ખબર હોય પણ ઈ કેમ ખાય થોડુંક એવું લીલું ઘાસ ખાય એના ઓલામાં પોદળામાં અમે જોઈજ ખોળ ઘાસનો ડૂસો હોય છે ઈ એને વનસ્પતિ કારણ કે ડોક્ટર તો હોય નહીં ત્યાં બહુ હવે તો બધા વન કર્મીઓ કરે નહીં ત્યારે એમાંથી વિટામિન ગોતી લેતા પણ એ ખોરાક માટે નથી ખાતા કહેવાનો અર્થ કેવાનો છે પણ વાત તમને એ કરતો હતો કે હાવજ ઉપર આપણે ત્યાં દુઆ લખાણા ગીતો લખાણા છે હાવજ ને ઉપમા વીર પુરુષો હોય એને સિંહ ની ઉપમા આપી છે એટલે સિંહ સિંહ છે એટલે તમે ભાગશાળી છો કે આ બાજુ હવે સિંહ આવ્યા હાવજ આવ્યા એને બરડામાં થોડીક તકલીફ માલધારીઓને થઈ છે શું થઈ છે કે હતા નહીં ને હાવજ એટલે અનુભવ કાંઈ નહીં એટલે હાઠીયો ડોબા રેઠા મૂકીને ગોવાળો ભાગી જાય ખાવ જ આવી ગયો હવે એટલે એ બધા થોડી તકલીફ એ છે પણ હવે ધીરે ધીરે એવાયા થઈ જાય બધા પણ રહીએ ઉભારીએ તો ન વાંધો આવે પણ હવે એ તો અજાણ્યું પડે થોડું અમે અમારે ગેરમાં લ્યો કાંઈ બીક જ નહીં હવે ભે સારતા હોય એટલે મારી નાખે ઘણી વાર ગાય ને બે પણ આમ અનુભવ અહીંયા તો હું છે હજી એનો અનુભવ નથી ને તો રેઠા ડોબા ને મને અમુક ગોવાળાએ વાત કરી એ કે હાઠિયા ડોબા બધું રેઠું મૂકીને ગોવાળ ભાગી જાય પછી તો ઓલો મારણ જ કરે એવું થાય વધારે છે એટલે ઓલો અખિલ બ્રહ્માંડ નો માલિક બબે લાખ ની થાળીઓ વાળો બેઠો છે તો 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 હવે એને ક્યાં કોઈને ઘટવા દેહ હા એટલે એની માલધારીઓને થોડી તકલીફ છે પણ ધીરે ધીરે પછી એકાબીજાના હેવાયા થઈ જાય એટલે ખેર આ તો હાવજ ની વાત આવી એટલે થોડુંક મેં વચ્ચે હું એમાં ગયો મૂળ વાત ઉપર પાછો આવી જાઉં તમને થોડા ગીર બાજુ લઈ જાવ એવી મારી ઈચ્છા હતી એટલા માટે هدول <applause> <applause> આપણો નાટ્ય ની વાતો સાહિત્ય ની વાતો ઇતિહાસ ની વાતો દુનિયામાં જેટલા કિલોસો ઉપરથી આશરી વિદવાનો થયા એને એક વાત કરી કોઈ દેશને તમારે નકામો બનાવી દેવો હોય તો એના ઇતિહાસ ને એનું સાહિત્ય તમે ગુણવાડી દો આવું વિદવાનો એ કીધું છે આપણી વાતો વાગોળે હમણાં બેઠા ત્યારે અમારે અર્ધાષ્મામા ની વાત થતી હતી મામા બેરા સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય જે મરદ માણસનું પરગણું એ આખો એનો પાળિયો પણ ગામડે ઊભો છે જે આખું પરંગણું ગૌરવ લઈ શકે સાહેબ આજ સુધી મામાને આપણે યાદ કરવા પડે અને જેણે જાન ગુમાવી છે ધર્મ માટે પાળિયો ઊભો છે બહુ મોટી તમે અરબો ખરબો વાપરો તો પાળીયો ઊભો ન કરી શકાય હા એમના દાદાશ્રીની વાત કરું છું એટલે પાળિયો ઊભો ન થાય આપણે ગમે એવડી તકતી લગાડીને મોટી હવેલીઓ બનાવી શકીએ પાળીઓ ઊભો કરવા માટે બલિદાન જ દેવું પડે હા દાદબાપુના શબ્દો છે શીખરો કંઈક સર કરો અને કીર્તિ સ્તંભ ખોડી શકો પણ પા ગામને પાદરે એક પણ પાળીઓ એમ ન ખોડી શકો એની યાદી કરવી પડે એ આ પરંપરા આખી છે એટલે એ પરંપરાની વાતો છે લોક સંસ્કૃતિની વાતો કરવા માટે જ્યારે મેળ્યા છે ત્યારે આપણી માટીની વાતો કરવા માટે જ્યારે મેળા છે ત્યારે યુવા આજે ખૂબ સાંભળે છે એટલે મારે રામાયણની થોડી યાદી કરી અને પછી કાંક ગીત તરફ જવું છે પાણ ભગવાન રાઘવેન્દ્ર સરકાર હું ઘણી વાર કહું છું આમ તો આપણે રાખવાનું આપણી સેના જે કઈ ઘટના જે કઈ બની એમાં આપણું પાણી રાખ્યું છે કિંમત પાણીની છે બહુ સરસ કવિ છે સાહેબ બહુ સરસ છે કે પાણી બિન બિન ખરીદે પાણી માત્ર કી પાણી વગરના મોતીને કોઈ ખરીદે નહીં માતાઓ બહેનો ઘણા મોતી વસ્ત્રોમાં કપડામાં મોતી ટાંકે તૂટીને હેઠા પડી જાય તો પછી લેવાનું ન હોય મોતી કારણ કે ખોટું છે પાણી વગરનું છે પણ પાણીવાળા મોતી લાખો રૂપિયામાં આવે પાણી તો કિંમત એનો અર્થ કિંમત પાણીની છે પાણી બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ અને પાણી બિન સુધર શિરોહી માત્ર નામકી પાણી વગરની તરવાર છે એ ઢગલા બંધ પડ્યું હોય શિરોહી લખેલી પણ પાણી વાળી તરવાર હોય તો એની મૂલ થાય એ આપણે મળે નહીં ને એનો ખૂણો અડી ગયો ને આમ પીસી અડી ગયો હોય ને તો એ ધનુર ઉપડી જાય શું કામે પાણી વાળી છે પાણી બિન સુધર શિરોહી માત્ર નામકી અને પાણી બિન હૈકો કુદાવે ખરીદે કોણ પાણી વગરના કેટલાય ઘોડા રખડતા હોય પણ પાણીદાર ઘોડા આજે કરોડો રૂપિયામાં વેચાય છે પાણીદાર હોય તો એ ઘોડા ઉપર કોઈ સુરવીર સવાર થાય મહારાણા પ્રતાપ અમીર